ઘણા વર્ષોથી ફિલ્મ લાઈનમાં છું. 2006 તમને ખબર હશે, મેં મીડિયા સામે પણ ઘણી વખત વાત કરી. ને 2007માં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી ત્રી જન્મ જન્મની ભૂલાશે નહીં, આપ લોકોને ખબર હશે. તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટરને બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા એ વખતે મને મળ્યો હતો. ત્યાર પછી અત્યાર સુધી કશું મળ્યું નહીં. મોદી જતા રહ્યા પણ સરકાર તો એ છે ને. હા, એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી. કદાચ એવું બન્યું છે કે ભાઈ ઠાકોર સમાજના આવરી લેવા માટે પણ એવું કર્યું હોય, એવું પણ બને. પણ જે પણ હોય, પણ એ વખતે સન્માન તો કર્યું હતું ને ભાઈ. જ્યારે ઠાકોર સમાજ માટે 3 સેક્ટરમાં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા, ત્યારે હું ભાષણ બેસી ગયો હતો આવી રીતે. ત્યારે મોદી સાહેબે કીધું કે વિક્રમ ઠાકોર ક્યાં છે? વિચાર કરો, એ માણસ કદી હું એમને મળ્યો નતો, એ પણ મને મળ્યા નતા, તો એમને એટલી ખબર હતી એ વખતે કે વિક્રમ ઠાકોર કોઈ છે. એ વખતની વાત કરું છું. ને તો અત્યારે એ જ સરકાર, તો એ સરકારના લોકોને ખબર નહીં કે વિક્રમ ઠાકોર કોણ છે. ચલો જવા દે બધી વાત, આપણી વાત નહીં કરવી, આપણે બધી વિવાદોમાં પડવું નહીં. હું પહેલા કહું છું, આપણે વિવાદ માટે ઉભા નહીં થયા. આપણે દરેક સમાજના કલાકારોને માન સન્માન મળે એટલા માટે આપણે આ હું લાઈવ થયો હતો ને આપણે જે અત્યારે પણ છે એટલા માટે છીએ. કોઈ ભાજપ નહીં, કોઈ કોંગ્રેસ નહીં. હા, અમુક નેતાઓ બોલે એટલે એમને તો બોલવું પડે બાજુ. હા, તો એમને તો મોકો જોતો હતો એટલે બોલી કાઢ્યું. એ તમારો વિષય છે, મારો વિષય નહીં. એ પણ એ મારો વિષય નથી. આમાં હું છે કે ભાઈ જે થઈ રહ્યું હતું એના પછી ઘણા બધા મારા પિક્ચરો આવ્યા, મા બાપના આશીર્વાદથી લઈને પ્રેમ ગુરુ તારો કેમ કરી ભૂલે, રાધા તેના તારા વિના ગમતું નથી, અવતાર ધરીને આવું છું, ખેડૂત એક રક્ષક, એની પણ મીડિયામાં મેં વાત કરી જ હતી. હમણાં ટૂંક સમયમાં જ રિલીઝ થઈ હતી અને એટલી બધી ચાલી. રાતના 12થી 3ના શો પણ ચાલતા હતા. કલોલમાં આપણે એક થિયેટર છે મલ્ટીપ્લેક્સ, ત્યાં ને ઘણી બધી જગ્યાએ લાખો લોકોએ પિક્ચરને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બહાર. પણ એ બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને? પૈસા આપો ને એવોર્ડ લઈ જાઓ, બરાબર? એટલે એ બધા એવોર્ડમાં હું જતો નથી. પહેલા ગયો હતો એક બે વાર, પણ પછી મને ખબર પડી ગઈ કે ભાઈ મને તો બિહાર રાખ્યો છે, બધા જોવો હતો હંધી, હું જતો રહે તો બધું જતું રહેશે, એટલે બધાને એવોર્ડ આપી દીધા, પછી સમાપન કરી નાખ્યું. વાહ, જોરદાર કહેવાય, કેવું પડે. પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડમાં જવું નહીં, પણ આ તો સરકારનો એવોર્ડ હતો ભાઈ, સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત એક રક્ષક પિક્ચર માટે. તો મને બહુ આશાઓ હતી કે ચલો ભાઈ એ તો બધા ખરીદીને એવોર્ડ લે છે બધા, બરાબર? પ્રાઇવેટ એવોર્ડ વાળા હતા, પણ આ તો સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે. બીજી ઘણી બધી પિક્ચરો હતી ને બધી ઘણી બધી સારી પિક્ચરો હતી ને પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા ને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા, એ બધી વસ્તુ બરાબર છે. પણ આમાં અમુક કેટેગરી હોય, કેવી? Best hero, best singer, best music director, best actor, આ કેટેગરી તો બોલી ગયા, હીરો એક્ટર એક જ થયું, best director, best story, best fight, આવી ઘણી બધી કેટેગરી હોય. નોમિનેશન જ્યારે આપણું પિક્ચર થતું ને કોઈ બીનું, તો તમે નહીં માનો એ પિક્ચર તમને બધા ખબર જોયું છે પિક્ચર? મારા માટે કહેવા નહીં માંગતો ભાઈ હો કે જોરદાર પિક્ચર હતી એવી, મારા માટે નહીં કહેવા નહીં માંગતો. હાથ ઊંચો કરી કયો તમે કેવી પિક્ચર હતી? જોરદાર, બરાબર. તો એ પિક્ચર સરકારમાં ગયું તો મને ઘણી પિક્ચર સરકારમાં ગઈ તો મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવોર્ડ મળશે. એ વખતે એક કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો. તો આ ચૂક કોની કહેવાય? કોની કહેવાય? સરકારની, બરાબર? ઓકે, ચલો સરકારની. એક વસ્તુ કહું, એ પિક્ચરમાં છે ને ખેડૂતને સરકાર કેવા કેવા લાભ આપે છે, આવી તો અમે વાત કરી કે એવા મેસેજ અમે આપેલા કે ભાઈ સરકાર લાભ આપે છે ખેડૂતોને, દીકરીઓને ભણાવવાની વાત, ભાઈ બહેનની વાત, ખેડૂતની વાત, છતાંય પિક્ચરમાં તમે ફાઇટ જોતા, ગુજરાતી પિક્ચરની વાત કરું છું, બીજા પિક્ચરો ગુજરાતી પિક્ચરોની ફાઇટ ના આપણા મારા પિક્ચરોની ફાઇટ કેવી હોય? સારી હોય છે ને? બીજા કરતા તો સારી હોય છે ને? હા. ગીતો, એ પિક્ચરનું ડિરેક્શન જીતુ પંડ્યાએ કરેલું, કેટલું જોરદાર હતું બધી જ રીતે એ પિક્ચર. પણ એક વીક ને પછી એક બી કેટેગરીમાં એવોર્ડ ના મળ્યો. ત્યારે એક બે ન્યૂઝ ચેનલમાં મારી ચર્ચા પણ થઈ, ત્યારે મેં કીધું એ લોકોને કે જો ભાઈ, મને પહેલા બી એવોર્ડ કોઈ આપતા નતા, પેલા પ્રાઇવેટ વાળા, સરકારી વાળાએ આવું કર્યું, બહુ આશાઓ હતી. પણ તોય મેં કીધું કે મને ત્યારે પણ હું બોલ્યો મને એવોર્ડ એક બેસ્ટ એક્ટર એવોર્ડ મળે કે ના મળે, પણ આ પિક્ચરના બીજી બધી કેટેગરીમાં એક બે એવોર્ડ તો મળવા જોઈએ. એમાંથી ખાસ બેસ્ટ ફિલ્મ, કેમ કે મને આશા હતી ચલો બધું જ જવા દો, સરકાર એ તો કહે છે ને કે ભાઈ સરકારનું આમાં બહુ સારું બોલ્યા છે આ લોકો, સરકાર ખેડૂતને કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે, તો બેસ્ટ ફિલ્મનો એવોર્ડ તો મળશે જ, મને એવું હતું, પણ એ પણ ના મળ્યો. એની જવાબદાર કોણ? તો સરકારને ખબર નહીં હોય, સરકારને ખબર નહીં હોય, ચલો સીએમ સાહેબને ખબર નહીં હોય કદાચ, એ વખત કોણ હતા, રૂપાણી સાહેબ હતા, એટલું કોઈ યાદ નથી મને, કેમ કે ભાઈ ગુજરાતનું આખું કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી શકતા હોય, બરાબર છે, આપણે માનીએ છીએ. પણ જે વચ્ચેવાળા કમિટીવાળા હતા જે, બરાબર, એ લોકોએ પિક્ચર જોયું તો એમને એવું ના થયું કે ભાઈ આ પિક્ચર આપણા સરકાર માટે પણ બહુ સારું એમને મેસેજ આપ્યો છે કે એટલું ના થઈ આ પિક્ચરને આપણે કોઈ પણ એવોર્ડ આપીએ, ચમ ના આપ્યો? ના આપ્યો, બરાબર. તો એ વસ્તુ સરકારે કેમ નોંધ ના લીધી? તો આ વચ્ચેવાળા બધા તમે જ બેહાડ્યા છે ને, તો એમને કાઢો અથવા તો એમને સુધારો, બરાબર? તો જ કેમ કે સારી સારી પિક્ચર, મારી પિક્ચરની વાત કરતો નથી હું, બીજા કોઈ પણ પિક્ચર, કોઈ પણ હીરોની વાત હોય, પિક્ચરની વાત હોય, બીજા હીરોની પિક્ચર સારી હોય તો એને પૂરેપૂરો એવોર્ડ મળવો, સારો એવોર્ડ મળવો જોઈએ ને એનો હક મળવો જ જોઈએ. એ મારી પિક્ચર હોય કે કોઈ બીજા હીરોની પિક્ચર હોય. આ ખેડૂતની વાત એટલા માટે કરી કે એમાં સરકારે આપેલો એક સંદેશો હતો એટલા માટે, છતાં એને ના મળ્યો. આ ઘણા બધા આવું તો મને તો કેટલાય ટાઈમથી આ લોકો ઇગ્નોર કરે છે ને કેમ કરે છે એ બી મને ખબર છે. હું ટિકિટ લેતો નહીં એટલે ચોખ્ખી વસ્તુ છે, ઇલેક્શન નહીં લડતો. તમારે લડવાની ક્યાં જરૂર? તમે બધા છો તો ખરા યાર, તમે તો આ બધા જીતેલે જ છું.